હવે આપણે જવાનું છે રૂપલમાંના દર્શન કરવા માટે મિત્રો. અને બસ હાલો હવે આવું કાંઈક મિત્રો છે આપણે હવે. પણ હું છે કે મજા નથી આજ કંઈક થોડી બહુ મજા નથી મારા વાલા. તો હાલો મિત્રો બન્યા રહેજો હવે. મિત્રો આપણે પહોંચી ગયા છીએ એમાં રૂપલમાંના ધામે રામપરા. અને મિત્રો આ છે જૂનું મંદિર છે, આ એમાં રૂપલમાનું મંદિર. તો હવે શું છે કે મિત્રો જો આવું કાંઈક મંદિર છે, આપણે હવે જવાનું છે અંદર. આ તો બધી આ કાંઈક દુકાનો બુકાનો છે રૂપલમાની. આ છે માં રૂપલમાનું સાનિધ્ય છે મિત્રો. આપણે બધા અહીંયા દર્શન કરવા આવ્યા છે એવી અને માતાજીના દર્શન કરી લેવી. ભાઈ બધા ફોટા પાડે છે ત્યારે આપણે તે મિત્રો શું છે કે ફોટા બોટા પાડી લેવી. અને જો માતાજીને આપણે ઝૂલો છે તો આપણે ઝુલાવશું. હે માતાજી. આ શ્રી કરણીજી માનો ફોટો છે માં. શું છે મિત્રો વિડીયોમાં બન્યા રહેજો અને આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો વાલા. આપણે હવે નવું મંદિરે જવાનું છે માં રૂપલમાના દર્શન માટે. અને મિત્રો શું છે કે હવે આપણે બન્યા રહેજો વિડીયોની અંદર. સોડા બોડા પી લીધી છે પણ તોય રાહત એવી ને એવી છે. તો હાલો હવે મિત્રો બન્યા રહેજો.
હે એ મંદિર આવડે એમ ને? જગ્યા મસ્ત છે અહીંયા. આમાં ભાણો છે.
શું છે ભાણો? ભાણો છે.
ભાણો હતો પાર્કિંગમાં મારે અંદર.
નવદુર્ગા શક્તિમાનું મંદિર જે માં જગદંબા બિરાજે છે આપણે એમાં આ રૂપલમાં એને. તો હાલો મિત્રો હવે બન્યા રહેજો. છે માં રૂપલમાનું મંદિર, જો માં રૂપલમાં દર્શન કરે છે ત્યારે દર્શન આ મંદિર છે મિત્રો. અને હવે આપણે રૂપલમાના દર્શન કરી લીધા છે સાક્ષાત રૂપે. અને તમને બતાવીશ પણ મિત્રો આપણે પહેલાં મંદિર જોઈ લેવી. માં અત્યારે બી આવી ગયા છે એમના આસન પર. તો હાલો હવે મિત્રો તમે મંદિરના દર્શન કરાવડાવું.
શું છે કે આ બધું જ આપણે આપને તમને મિત્રો વિડીયોમાં બતાવ્યું અને કેવું લાગ્યું મિત્રો વિડીયોની અંદર એ પણ કહેતા રહેજો મિત્રો.
અહીંથી મંદિર કેવો મસ્ત ચોખ્ખું લાગે, ખાલી મંદિરનો
હાલો બતાવી બન્યા રહેજો મિત્રો વિડીયોની અંદર. જોરદાર મંદિરનું લુક છે મિત્રો. આ રૂપલમાનું મંદિર છે મિત્રો. અને જો આ બધી કાંક સંસ્થા છે. જમી લીધું છે મેન બાપુ એ બે, અને બસ હવે જો બહાર આવી ગયા છે. થોડુંક આમ વામન ન થાય ને એના માટે થોડુંક હાલવાનું રાખવી એટલે સારું રહે. તો ભાઈ રૂપલમાના દર્શન કરી લીધા, પ્રસાદી લઈ લીધી અને મિત્રો બસ હવે ધીમે ધીમે આપણે ઘર બાજુ પર જવાનો પ્રયાસ ચાલુ છે. તો હાલો હજી આપણે એકાદું ધામ લેવાનું છે, તો બન્યા રહેજો મિત્રો વિડીયોની અંદર રીતે. તો આ છે આપણો દ્વાર અને જો બધા લોકો ફોટા પાડે છે ત્યારે તો ભાઈ અમે હાલની અંદર ફોટો પાડી લીધો છે આ દ્વારનો. અને આવું કાંઈક મિત્રો આપણે છે. અને હવે બસ હવે શું છે કે જલ્દી હવે જવાની તૈયારી છે મિત્રો. થોડુંક આમ હવે શ્વાસમાં શ્વાસ આવ્યો કારણ કે બહુ થોડીક તકલીફ થતી, મજા નહોતી આવતી, પણ હવે ઓકે થઈ ગયું છે થોડુંક. હાલો જુઓ તમે. તો ચાલો હાલો મિત્રો આપણે હવે નીકળી જવી છે અને મજા આવી હવે થોડુંક ગમ્યું છે.
નીકળી ગયા છે. આ ક્યાંય ભૂલાતું નથી ને? તારો ફોન મારી પાસે છે.
તો હારો હાલો મિત્રો બન્યા રહેજો.
3 કિલોમીટર છે.
ને હવે જવાનું છે આપણે સત્તાધાર જવાનું છે ને? હા, તો હવે આપણે સત્તાધાર જવાનું છે.
ઈગાડા.
તો હાલો હવે મિત્રો બન્યા રહેજો વિડીયોમાં.
ભેગી થાય એટલે.